નમસ્કાર, એસએનપી ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. પર્યાવરણ હી જીવન હૈ નારા સાથે ભરૂચમાં ઉત્તર પ્રદેશના જોનપુરથી નીકળેલા યુવકનું સ્વાગત. પર્યાવરણ બચાવવાનો સંદેશો લઈને યુવક યાત્રાએ નીકળ્યો. અંકલેશ્વર કાપોદ્રા ગામ ખાતે કાંસ ઉપર બિલ્ડરે બાંધકામ કર્યું હોવાનો આરોપ. વરસાદી કાંસ પુરાઈ જવાના કારણે પાણી લોકોના ઘર સુધી પહોંચતું હોવાના આક્રોશ સાથે લોકો મેદાનમાં. ભરૂચના ઓમકારનાથ હોલ ખાતે ઉડાન બે હજાર ચોવીસ ઉત્સવનું આયોજન કરાયું. મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો. યોગ પરિવાર ભરૂચ દ્વારા બહેનોએ સાડી પહેરી યોગાસનોની વિવિધ કૃતિઓ રજૂ કરી. યોગ સાથે ગરબાનું પણ આયોજન. દેશ વિદેશમાં પ્રખ્યાત ભરૂચની લુપ્ત થતી સુજની મળ્યો જીઆઈ નો ટેગ.
દેશ વિદેશોમાં પણ પ્રખ્યાત ભરૂચની સુજની બનાવતા પરિવારો ઓછા મહેનતાણા સહિતના અનેક કારણોસર આ કળાને આગળ ધપાવવા માંગતા ન હોવાથી સુજનીની કળા લુપ્તના આરે પહોંચી ગઈ છે. બારમી માર્ચ બે હજાર ત્રેવીસના રોજ જિલ્લા વહીવટી તંત્ર તરફથી સુજનીની લુપ્ત થતી કળાને બચાવવા માટે પ્રોજેક્ટ રોશની શરૂ કરવામાં આવ્યો હતો, જેમાં માત્ર એક વર્ષના ટૂંકા ગાળામાં જ રોશની પ્રોજેક્ટની રોશની સમગ્ર દેશમાં જોવા મળી છે. ચાલીસ વર્ષ બાદ ભરૂચમાં પ્રથમ પ્રોટોટાઇપ સુજની હાથશાળ વિકસિત કરવામાં આવી હતી અને હાથશાળમાં કલાકારો, વિદ્યાર્થીઓ, સંશોધકો અને કળા રસિકો માટે વિશેષ પ્રયાસો થકી તેમને સુજની અને તેને બનાવવાની કળાની માહિતગાર કરવામાં આવ્યા હતા. જેમણે આ કામ છોડી દીધું હતું તેઓ પાછા જોડાઈ રહ્યા છે. નવી પેઢીના લોકો આ કલાને શીખવવા માટે આગળ આવી રહ્યા હોવાની સુજની કળા ફરી જીવંત થઈ શકે છે. માત્ર એક વર્ષના ગાળામાં જ ભારત સરકારે ભરૂચની સુજનીને જીઆઈ ટેગ આપવાની જાહેરાત કરી છે અને રોશની પ્રોજેક્ટમાં ભરૂચના કલેક્ટર ડોક્ટર તુષાર સુમેરા, જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના જનરલ મેનેજર જે બી દવે, Mahatma Gandhi national fellow Nirav Sanchaniya, rotary ક્લબના રિઝવાના જમીનદાર સુજનીવાલા પરિવાર પણ ખાસ મહેનત કરી રહ્યું છે.
તાવના દર્દીઓમાં વીસ ટકા વધારો થયો છે.
ભરૂચમાં ઉનાળાની અંગ દઝાડતી ગરમીની શરૂઆત થઈ ચૂકી છે. તાપમાનમાં થઈ રહેલી વધઘટની અસર માનવ શરીર ઉપર જોવા મળી રહી છે. ભરૂચ સિવિલ હોસ્પિટલમાં અગિયાર દિવસમાં ફ્લૂના ચારસો ને ત્રીસ કેસ નોંધાઈ ગયા છે. સાથે ક્લિનિકમાં પણ શરદી, ખાંસી અને તાવના કેસોમાં વીસ ટકાનો વધારો થયો છે. દિવસ દરમિયાન ખૂબ જ ગરમી, જ્યારે રાતના સમયે ગરમીમાં ઘટાડો થવાના કારણે સિવિલમાં ફ્લૂના કેસોમાં વધારો નોંધાયો હતો, જેમાં શરદી, ખાંસી અને તાવના છેલ્લા અગિયાર દિવસમાં પાંચસો ને ત્રીસ કેસ નોંધાયા હતા. સાથે ક્લિનિકમાં શરદી, ખાંસી અને તાવના કેસમાં પણ વીસ ટકા વધારો નોંધાયો હતો. ઠંડા પાણી પીવાના કારણે પણ કેટલાક લોકોને ગળાની પણ સમસ્યાઓ સર્જાય છે. અવારનવાર ચાર દિવસના તાપમાનની ડિગ્રી ચાલીસ ડિગ્રી જોવા મળી રહી છે. ડોક્ટરે પણ ગરમીથી બચવા વધુ પાણી, લીંબુ શરબત અને પ્રવાહી ખોરાક લેવા તેમજ ખાસ કરીને ઘરની બહાર નીકળવાનું ટાળવા માટેનો સુઝાવ આપ્યો છે. વાયરલ બીમારીના કેસમાં વધારો ઘણો દિવસથી તાપમાનના કારણે થઈ રહ્યો હોવાનું પણ માનવામાં આવી રહ્યું છે.
ભરૂચના ક્ષય કેન્દ્રમાંથી વન્ય પ્રાણીનું રેસ્ક્યુ કરાયું હતું.
ભરૂચમાં આવેલા ક્ષય કેન્દ્રમાં વન્યર પ્રાણી ઘૂસી આવતા કર્મચારીઓમાં ભાગમ ભાગ મચી ગઈ હતી, જેની જાણ જીવદયા પ્રેમી સંસ્થા નેચર પ્રોટેક્શન ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યોને કરાતા તેઓ તાત્કાલિક દોડી આવી વન્યરનું રેસ્ક્યુ કરી પાંજરે પૂર્યું હતું. ટીમ દ્વારા તેને સુરક્ષિત સ્થળે છોડવાની કવાયત કરવામાં આવી હતી. જંગલ વિસ્તારો ઓછા થવાના કારણે અનેક સ્થળોએ વન્ય પ્રાણીઓ રહેણાંક વિસ્તારમાં ઘૂસી આવવાના બનાવો સામે આવ્યા છે. ગત રોજ ભરૂચ શહેરમાં આવેલા ક્ષય કેન્દ્રમાં વન્યર પ્રાણી ઘૂસી આવ્યું હતું, જેથી અંદર રહેલા કર્મચારીઓમાં દોડધામના દ્રશ્યો જોવા મળ્યા હતા. જીવદયા પ્રેમી સંસ્થા નેચર પ્રોટેક્શન ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યોએ જાણ કરવામાં આવતા તેઓ દોડી આવ્યા હતા અને રેસ્ક્યુ કર્યું હતું.
અંકલેશ્વરમાં બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી એક લાખ નેવું હજારની ચોરી કરી રફુ ચક્કર થઈ ગયા.
અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ વિસ્તારમાં આવતા નવી દીવી ગામ જવાના રોડ ઉપર આવેલા નર્મદા નગરમાં ઘર નંબર આઠના મકાન માલિક હેમંત પટેલ પોતાનું મકાન બંધ કરી સારંગપુર હનુમાન મંદિરે દર્શન કરવા ગયા હતા. તે દરમિયાન રાત્રિના સમયે તસ્કરોએ તેમના ઘરના દરવાજાનો નકુચો તોડી અંદર પ્રવેશી તિજોરીનું તાળું તોડી તિજોરીમાં મૂકેલા સોના ચાંદીના દાગીના જેની કિંમત એક લાખ નેવું હજારની મત્તાની ચોરી કરી ચોરો ફરાર થઈ ગયા હતા. આ અંગેની જાણ પોલીસને થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. ચોરી અંગે ફરિયાદ દાખલ કરી અજાણ્યા તસ્કરોનું પગેડું મેળવવાના પ્રયાસો કર્યા છે.
હું હેમંતભાઈ જીણાભાઈ પટેલ, અઢાર નર્મદાનગર, નવી દિલ્હી રોડ, અંકલેશ્વર. મારા હું મારા ઘરેથી પચીસ તારીખે સારંગપુર જવા નીકળ્યો હતો. ત્યાં નાઇટ રોકાયો. બીજે દિવસે આવીને બરોડા રોકાયો હતો. ત્રીજે દિવસે મને સત્તાવીસ તારીખે સવારે સોસાયટીના રહીશે ભેગા થઈને મને ફોન કરીને જણાવેલ કે તમારા ઘરનું તાળું તૂટ્યું છે, નકુચો તૂટ્યો છે. અને તાત્કાલિક અમે અહીંયા આવતા પોલીસને જાણ કરી હતી અને જાણ કરતાં અમને ખબર પડી કે અમારા ઘરમાંથી સોના ચાંદીના દાગીના અંદાજિત એક લાખ નેવું હજારની આસપાસ ચોરાયા છે. એ જેની અમે પોલીસમાં જાણ કરી હતી અને મળી જાય એવી અમે આશા રાખીએ છીએ.
ભરૂચના ઓમકારનાથ હોલ ખાતે ઉડાન બે હજાર ચોવીસ ઉત્સવનું આયોજન કરાયું.
બે ચાર બે હજાર ચોવીસ મંગળવારના રોજ પંડિત ઓમકારનાથ ઠાકુર કલાભવન હોલ ખાતે નર્મદા હાઈસ્કૂલ વિજ્ઞાન પ્રવાહ સુકલત્રિત સ્વામિનારાયણ ગુડવિલ સ્કૂલ વિજ્ઞાન પ્રવાહ ભરૂચ અને મહારાજ શ્રી કેજીએમ વિદ્યાલય ભરૂચ ઝાડેશ્વર સંયુક્ત ઉપક્રમે ઉડાન બે હજાર ચોવીસ વાર્ષિક ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. જેની સાથે સાથે વિદ્યાર્થીઓ તથા વાલીઓની મૂંઝવણને દૂર કરવા ગુજરાત રાજ્યની નામાંકિત યુનિવર્સિટીઓના સહયોગથી કરિયર ગાઈડન્સ ફેરનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં મુખ્ય મહેમાન તરીકે ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા કે રાઉલ તથા અતિથિ વિશેષ તરીકે જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીના અન્ય મહાનુભાવો વગેરે ઉપસ્થિત રહ્યા હતા. અને રૂપરેખા મુજબ કાર્યક્રમની શરૂઆત કરિયર ગાઈડન્સ ફેરમાં ગુજરાતની નામાંકિત યુનિવર્સિટી જેવી કે પીપી સવાણી યુનિવર્સિટી તથા G S F C university, Karnavati university, Parul university, I T M Baroda university, Vidyadeep university, U P L university, R N G Patel Bardoli, red and white multimedia વગેરેના પ્રતિનિધિઓએ વિદ્યાર્થીઓ તથા વાલીઓ કારકિર્દી માર્ગદર્શન આપ્યું હતું. તેમજ કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓને તેમના વક્તવ્ય થકી પ્રોત્સાહિત પણ કર્યા હતા.
કેરિયર ગાઈડન્સ ફેરનું ખૂબ સરસ આયોજન સાગરભાઈએ કર્યું છે. સાગરભાઈને પહેલાં તો હું અભિનંદન પાઠવું છું કે એકદમ નવો અભિગમ લઈને આવ્યા છે.
મોટાભાગે વાલીઓની મૂંઝવણ એવી હોય છે કે બાળક બારમું ધોરણ પાસ થઈ જાય પછી કઈ યુનિવર્સિટીમાં પ્રવેશ લેવો, કયા ફિલ્ડમાં પ્રવેશ લેવો, અને પછી બારમા ધોરણ પછી વાલીની દોડધામ વધી જાય છે, આ યુનિવર્સિટીથી પેલી યુનિવર્સિટી, પેલી યુનિવર્સિટીથી પેલી યુનિવર્સિટી. વાલીઓની મૂંઝવણનો એક ચપટીમાં ઉકેલ સાગરભાઈએ આપી દીધો અને નવ મોટી રેપ્યુટેડ યુનિવર્સિટીને અહીંયા ભરૂચના આંગણે લાવીને મૂકી દીધી અને વાલીઓની રઝળપાટને આ હોલ પૂરતી સીમિત કરી દીધી. એટલે સાગરભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. સરસ કાર્યક્રમ, કાર્યક્રમનું નામ પણ સરસ છે, ઉડાન. બાળકો નાના હતા, સ્કૂલનું શિક્ષણ હવે પૂરું થવામાં છે, મતલબ કે પેલા ઈંડાના કોચલામાંથી હવે બહાર આવી રહ્યા છે અને આ બાળકો ઉડાન ભરવાની, કેરિયરની નવી દિશામાં, નવી ઊંચાઈમાં ઉડાન ભરવાની તૈયારી કરી રહ્યા છે, ત્યારે એમને દિશા સૂચન અને માર્ગદર્શન આપવાનો આ પ્રયાસ છે.
અંકલેશ્વરના કાપોદ્રા ગામ ખાતે કાંસ ઉપર બિલ્ડરના બાંધકામ મુદ્દે સ્થાનિકોએ મેદાનમાં ઉતરી ભારે આક્રોશ વ્યક્ત કર્યો હતો.
અંકલેશ્વર તાલુકાના કાપોદ્રા ગામ ખાતે બિલ્ડર દ્વારા ગેરકાયદેસર વરસાદી કાંસ ઉપર ગેરકાયદેસર બાંધકામ કરી દેવાતા ગ્રામજનોમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. અંકલેશ્વર તાલુકાના કાપોદ્રા ગામ ખાતે આવેલા જકરિયા પાર્ક પાસેના ખુલ્લી કાંસ ઉપર બિલ્ડર દ્વારા ગેરકાયદેસર પુરાણ કરી કાંસ બંધ કરી દેવામાં આવી હોવાના આક્ષેપ સાથે કાંસનું પાણી અન્ય લોકોના ઘરોમાં તેમજ ગામોમાં પ્રવેશ કરી આર્થિક રીતે નુકસાન થતું હોવાની ભીતિ ગ્રામજનોમાં જોવા મળી હતી. ગત વર્ષ દરમિયાન વરસાદી કાંસના પાણી કાપોદ્રાના અનેકો ઘરમાં પ્રવેશી ગયા હતા, લાખો રૂપિયાનું નુકસાન થયું હતું. આ અંગે તોસીફ કડીવાલાએ પણ જિલ્લા કલેક્ટર અધિકારી તથા તાલુકા વિકાસ અધિકારી સહિતના લાગતા વળગતા અધિકારીઓને લેખિતમાં ફરિયાદ આપી છે, પરંતુ નિરાકરણ નહીં આવતા આખરે મીડિયા સમક્ષ સામે આવી ભારે આક્રોશ વ્યક્ત કર્યો હતો. આગામી ચોમાસાની સિઝનમાં લોકોને ફરી એકવાર પાણીનો સામનો ન કરવો પડે, લોકોના જાનમાલને નુકસાન ન થાય તેવા પ્રયાસના ભાગરૂપે જો ગેરકાયદેસર બાંધકામ હોય તો દૂર કરવામાં આવે તેવી માંગણી કરી છે.
મારું મારું નામ તોફિક અયુબ કડીવાલા.
શું નામ તમારું? શું સમસ્યા છે અહીંયા?
હવે આ વર્ષો જૂની કાસ છે એરિયા. હવે એ કાસ એને પૂર દીધેલી છે, અશફાક કરીને છે તેણે. તો એ કાસ વર્ષો જૂની છે ને આજે લોકો પહેલાં નાટા બી હતા આ કાસમાં, એવું કેવું છે. ને મેં નકશામાં જોયું તો ઓરિજિનલમાં સરકારી કાસ જ છે. હવે એ ભાઈને કામમાં અમે બંધ કરાવવા ગયા તો એ ભાઈ એવું કહે છે કે ના, તમારાથી થાય તે કરી લ્યો, એવું કહે છે પાછો. તો મેં એને બોડામાં અરજી આપેલી છે, પછી તાલુકા પંચાયતમાં આપેલી છે, મામલતદારમાં આપેલી છે, આપણે ગ્રામ પંચાયતમાં આપેલી છે, કલેક્ટર સાહેબને આપેલી છે. હવે આ તાત્કાલિક ધોરણે આ કાસને ખુલ્લી કરવામાં આવે, નહીં તો વસાવા ફળિયું છે, પછાડી એમપી નગર છે, આવનાર સમયમાં એ લોકોને ડૂબી જાય એવી પોઝિશન છે. આગલા વર્ષે પણ એટલું પાણી આવેલું હતું કે એમપી નગરમાં ફૂલ જોરપે પાણી હતું. હવે એનો કોઈ નિકાલ જ નહીં હોય. આવી રીતના આવું બધી કાસો પૂરી દે તો પાણી નીકળે કાંઠી?
ને આ કામ જો તાત્કાલિક નહીં કરવામાં આવ્યું તો અમે ઉગ્ર આંદોલન કરશું.
યોગ પરિવાર ભરૂચ દ્વારા બહેનોએ સાડી પહેરી યોગાસનોની વિવિધ કૃતિઓ રજૂ કરી યોગ ગરબાનું આયોજન કરાયું હતું.
યોગ પરિવાર ભરૂચ દ્વારા ચંદ્રદર્શન સોસાયટી ખાતે સાડી સાથે યોગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહિલા પતંજલિ યોગ સમિતિ ભરૂચ, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ ભરૂચ, સંસ્કૃતિ સમાજ સેવા સંસ્થાન ટ્રસ્ટ ભરૂચની બહેનોએ મોટી સંખ્યામાં હાજર રહી સાડી સાથે યોગ કરી ભવ્ય અને દિવ્ય રીતે કાર્યક્રમને ઉજવ્યો હતો. યોગ પરિવારની બહેનોએ યોગાસનની વિવિધ કૃતિઓ બનાવી ગરબા રમી આનંદ ઉલ્લાસ સાથે કાર્યક્રમ ઉજવ્યો હતો. સાથે ગુજરાત રાજ્ય યોગ બોર્ડની ટ્રેનિંગ લીધેલ બહેનોને સર્ટિફિકેટ આપી સન્માનિત કરાયા હતા. આ પ્રસંગે અતિથિ તરીકે મહિલા પતંજલિ યોગ સમિતિના રાજ્ય પ્રભારી તનુજાબેન આર્યા, પતંજલિ મીડિયા પ્રભારી સાઉથ ગુજરાત અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડના સિનિયર યોગ કોચ પ્રકાશચંદ્ર પટેલ, મહિલા પતંજલિ યોગ સમિતિ ભરૂચના જિલ્લા પ્રભારી હેમાબેન પટેલ, ચંદ્રદર્શન સોસાયટીના પ્રમુખ અશ્વિન વાઘેલા, સંસ્કૃતિ ટ્રસ્ટના પ્રમુખ ભાવનાબેન સાવલિયા સહિતના ઉપસ્થિત રહ્યા હતા.
શ્રી આદર્શ કેળવણી મંડળ દ્વારા સંચાલિત શાળા દ્વારા મતદાન જાગૃતિ રેલીનું આયોજન કરાયું.
લોકતંત્રમાં ભાગ્ય વિધાતા હોય છે. જાગૃત મતદાર ચૂંટણી હોય ત્યારે એનો સમય અને તારીખ નક્કી હોય છે અને તે દિવસે સરકાર તરફથી જાહેર રજાઓ પણ રાખવામાં આવે છે. તે દિવસે તમે તમારા અનુકૂળ વ્યક્તિ કે પક્ષને જીતાડવા મત આપી શકો છો, એવું આયોજન સરકાર દ્વારા કરવામાં આવતું હોય છે. બેલેટ પેપર કે મશીન દ્વારા તમે સરળતાથી તમારા મત અધિકારનો ઉપયોગ કરી શકો છો તેવી વ્યવસ્થાઓ વહીવટી તંત્ર તરફથી કરવામાં આવી રહી છે. ત્યારે સો ટકા મતદાન થતું નથી, જે લોકો પોતાના મતાધિકારનો ઉપયોગ કરતા નથી તેવા લોકોમાં જાગૃતતા લાવવાના ભાગરૂપે સરકાર દ્વારા કે અર્ધ સરકારી સંસ્થાઓ દ્વારા અવેરનેસ કાર્યક્રમો યોજવામાં આવે છે, જેના ભાગરૂપે અંકલેશ્વરની આદર્શ કેળવણી મંડળ સંચાલિત શાળા દ્વારા મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
તવરા મંગલ મઠ ખાતે મંગલદાસજી સાહેબની બત્રીસમી પુણ્યતિથિની ઉજવણી કરાઈ હતી.
ભરૂચ તાલુકાના તવરા ગામે નર્મદા નદીના કિનારે આવેલા કબીર આશ્રમ મંગલ મઢ ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ મંગલ મઢના સ્થાપક અને તવરા ગામને મંગલ કરનાર મહંત શ્રી એકસો આઠ મંગલદાસજી સાહેબની બત્રીસમી પુણ્યતિથિની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં સવારે મંગલ મઠ ખાતે આરતી સેવા, પૂજા અને કબીર સંપ્રદાયના જિલ્લાભરમાંથી અનેક આશ્રમના મહંત ઉપસ્થિત રહ્યા હતા. આજે મંગલ મઠ ખાતે પધારેલ મહંત મંગલદાસજી સાહેબે પણ કરેલ સેવા કાર્ય દ્વારા સમગ્ર ગુજરાતમાં સંત સમાજ લોકોની ઉન્નતિ કરવા માટે કરેલા કાર્યનું કાર્ય વર્ણન કર્યું હતું. જેમાં ખાસ મહામંડલેશ્વર એક હજાર આઠ શિવરામદાસ સાહેબે મોરબી તથા ખેમદાસ સાહેબ માંજલપુર મહાગુજરાત કબીર પંથના ખજાનચી અને ગુરુચરણદાસ સાહેબ અંકલેશ્વરના મહાગુજરાત કબીર સંપ્રદાયના ખજાનચી તેમજ અન્ય સંપ્રદાયના સંતો મહંતો ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
પર્યાવરણ હી જીવન હૈ નારા સાથે ભરૂચમાં ઉત્તર પ્રદેશના જોનપુરથી નીકળેલા યુવકનું અંકલેશ્વરમાં સ્વાગત કરાયું હતું.
દેશ અને દુનિયામાં હાલની પરિસ્થિતિ ખૂબ દર્દનાક સાબિત થઈ રહી છે. કોરોના કાળ દરમિયાન ઓક્સિજનના લીધે લાખો લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો હતો, જેનાથી પ્રેરિત થઈ ઉત્તર પ્રદેશના જોનપુરના રહેવાસી રાજવીર ભીલ આદિવાસી યુવક દ્વારા પર્યાવરણના અભિયાનને બચાવવા માટે સંદેશ સાથે સાયકલ યાત્રા શરૂ કરી હતી. જે યાત્રા ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ, પંજાબ, હરિયાણા, જમ્મુ કાશ્મીર, રાજસ્થાન, મધ્યપ્રદેશ થઈ ગુજરાતમાં અલગ અલગ જિલ્લાઓમાંથી પસાર થઈ સાયકલ દ્વારા યુપીથી ગુજરાત સુધી ચોરાણું દિવસના આઠ હજાર બસો ચોરાણું કિલોમીટરનો પ્રવાસ કરી ભરૂચ જિલ્લાના અંકલેશ્વર ખાતે બાબરનાથા ચાલ ખાતે રોકાણ કર્યું હતું. વિનય વસાવા, હરીશ પરમાર જેમણે જણાવ્યું હતું કે અંકલેશ્વર ખાતે ખૂબ મોટી સંખ્યામાં ઔદ્યોગિક વસાહત આવેલી છે, પરંતુ ઉદ્યોગકારોએ પણ વૃક્ષો વાવવા જોઈએ જેનાથી પર્યાવરણનો બચાવ થઈ શકે. આપણે દરેક માનવીએ પોતાના જીવન દરમિયાન વૃક્ષ વાવી તેનાથી આવનારી પેઢી માટે એમને જીવ બચાવી શકીએ. પ્રાણી અને જંગલ જો નષ્ટ થઈ જશે તો માનવીય જાતિ આ પૃથ્વી ઉપર સમાપ્ત થઈ જશે તેવી પરિસ્થિતિનું નિર્માણ થશે. જેઓ હવે મહારાષ્ટ્રના મુંબઈ ખાતેથી દક્ષિણ ભારતના પ્રવાસે પર્યાવરણ બચાવો અભિયાન સાયકલ યાત્રા લઈને નીકળ્યા હતા.
ए, साथियों सभी को जोहार, नमस्कार। मेरा नाम करण राजभील है। मैं एक साइकिल यात्री हूँ। मैं उत्तर प्रदेश जौनपुर रहने वाला हूँ। आज से मैंने तीन महीना पहले साइकिल यात्रा स्टार्ट की थी, जो कि यूपी, उत्तराखंड, हरियाणा, पंजाब, जम्मू कश्मीर, हिमाचल, राजस्थान, मध्य प्रदेश होते हुए गुजरात में आज मैं अंकलेश्वर पहुंचा हुआ हूं। और अब तक टोटल चौरानवे दिनों में मैंने आठ हज़ार दो सौ किलोमीटर की यात्रा कर ली है। मेरा मोटिव है पर्यावरण बचाओ और संदेश देता हूँ लोगों को कि अगर धरती में हरियाली रहेगी तभी आपकी ज़िंदगी में खुशहाली रहेगी, नहीं तो जिस तरह आपने कोरोना में भागा है, आने वाली बीमारियों में भागते हो, जैसे वेदर अचानक चेंज हो जाता है, जब हमें पानी की ज़रूरत होती है तो अकाल पड़ जाता है, सूखा पड़ जाता है, और जब हमें उसकी ज़रूरत नहीं होती तो बरसात हो जाती है, फसलें नष्ट हो जाती हैं। तो इसका एक ही जिम्मेदार है मानव इंसान, क्योंकि इतना लालची हो गया है, वो तरक्की करने के चक्कर में पर्यावरण को नष्ट करते जा रहा है, जिसकी वजह से ये समस्याएं पैदा हो रही हैं। मैं सबको यही बताता हूँ कि आप अपनी ज़िंदगी में आप वो सब कुछ करिए जो आपको अच्छा लगता है, पर एक काम छोटा सा करिए। आप अपनी पूरी लाइफ में एक आदमी का जो नेचुरल उम्र होती है साठ साल मानी जाती है, अगर आप अपनी उम्र में पांच पेड़ लगा देते हो तो जो पांच पेड़ है आपको पांच पीढ़ियों का फल और छाया ऑक्सीजन देने वाले आपको मिलेगा। ये अगर लोगों का काम, छोटा सा काम अगर वो समझ में आ गया तो देश हमारा हरा भरा हो जाएगा, खुशहाल हो जाएगा और लोग बीमारियों से मुक्त हो जाएंगे। ये मैं लोगों को मोटिव देता हूँ।
મોદી તુજસે વેર નહીં, રૂપાલા તેરી ખેર નહીંના નારા સાથે ભરૂચ કલેક્ટર કચેરી ગજવી મૂકી હતી.
બધી સતરાણી બે લાફા મારે અને પછી કહીશું સોરી સાહેબ, તો શું એ યોગ્ય છે?
જ્યારે બલિદાન આપ્યું ને, આ રૂપાલાને ઊભો કરનારો ક્ષત્રિય જ હશે અને હંતાડનારો ક્ષત્રિય જ હશે. એટલે અને રૂપાલાની મેં જો તાકાત એમની માએ જો શેર હુંડ ખાધી ને એની માનો જો ધાવણ જો એને ધાર્યું હોય ને તો બહાર આવી બતાવે.
રાજકોટ લોકસભા મત વિસ્તારમાં ભાવિ ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા રાજપૂત સમાજ તથા રાજા રજવાડા અને સમાજની માતા બહેન દીકરીઓ વિશે ગંભીર પ્રકારની ટિપ્પણીના વિરોધમાં સમાજના લોકોમાં રૂપાલા સામે આક્રોશ ફાટી નીકળ્યો છે અને રૂપાલાની માફી નહીં ચાલે, તેની ઉમેદવારી રદ કરવામાં આવે તેવી માંગ સાથે ભરૂચ કલેક્ટર કચેરી ખાતે ક્ષત્રિય સમાજના લોકો એકત્ર થયા હતા અને આક્રોશ સાથે રોષ ઠાલવ્યો હતો અને મોદી તુજસે વેર નહીં, રૂપાલા તેરી ખેર નહીંના નારા તેમજ પરસોત્તમ રૂપાલાની ટિકિટ નહીં તેને જ આખે આખો કાપોના આક્રોશ સાથે સૂત્રોચ્ચાર કરી ભારે વિરોધ દર્શાવ્યો હતો.
જય માતાજી. તમને બધાને આજે જાણ કરીએ છીએ અમે અમારા સમાજ વચ્ચે જે રૂપાલા એ અનેક વાર ના બોલવાના શબ્દ બોલે છે, એમની અજ્ઞાનતા છે એ યા તો જાણી જોઈને કરેલું કૃત્ય છે જે સમાજની બેન બેટીઓ માટે આ રીતે બોલે. આજે અમારા સમાજની બેન બેટીઓ માટે બોલે, બીજા સમાજની પણ બેન બેટીઓ માટે બોલશે અને એ અમે સહન નહીં કરીએ. હવે પછી જો રૂપાલાને ટિકિટ આપવામાં આવશે ભાજપ તરફથી તો અમે એનો વિરોધ કરીશું અને દરેક ક્ષત્રાણી હવે મેદાનમાં ઉતરશે અને રૂપાલાનો વિરોધ કરીએ છીએ, કારણ કે હંમેશા અમારા સમાજે બીજેપીની હંમેશા પડખે રહી અને વોટ આપ્યો છે અને જીતાવ્યા છે સરકારને. પણ હવે અમે નહીં ચલાવી લઈએ, બીજેપીનો પણ બહિષ્કાર કરીશું. હું પણ હંમેશા એ જ કરતી હતી કે બીજેપીને વોટ આપો, સારી સરકાર છે, પણ આ રીતે પરેશ રાવલ પણ આ જ રીતે બોલ્યા અને પછી માફી માંગે છે. તો શું આ વસ્તુ અમે એમને બે લાફા મારીએ, બધી સતરાણી બે લાફા મારે અને પછી કહીશું સોરી સાહેબ, તો શું એ યોગ્ય છે? તમે જ કહો કે યોગ્ય હોય તો અમને જણાવો કે યોગ્ય હોય તો લાવો અમારી સામે અને અમે એમને લાફો મારીએ. અને જો એને ટિકિટ આપશો તો અમારો ક્ષત્રિય સમાજ ઓલ ગુજરાતમાંથી એમનો વિરોધ કરે છે. જ્યાં પણ ઓલ ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ એમને ટિકિટ આપવામાં આવશે તો એનો બહિષ્કાર કરીશું અને એનો જવાબ એમને આ ચૂંટણીમાં ખબર પડશે. જય માતાજી.
આ વારે વારે બધાને ટેવ પડી ગઈ છે, દરેક સિરિયલમાં, દરેક પિક્ચરમાં ક્ષત્રિય સમાજના વિરોધ બોલવાની, ખોટું બોલવાની ટેવ પડી ગઈ છે. આ કઈ પગલા લેતા નહીં એનું કારણ છે. આ બધા ટોરે થાવ એના કરતા કરી બદલાવો એ મહત્વનું છે. બધા ટોરે થાવ ને રૂપાલાની ટિકિટ ના કાપો, રૂપાલાને જ કાપી કાઢો, એ જ મહત્વનું છે. હવે જે કઈ કરો ને પાકો નિર્ણય કરો, એ મહત્વનું છે. ટોરે થવાની જરૂર નહીં, હવે જવાબ આપવાની જરૂર છે.
કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યા બાદ ક્ષત્રિય સમાજના યુવાનોએ પરસોત્તમ રૂપાલાના પૂતળાનું દહન કરવા માટે પૂતળું ગાડીમાંથી કાઢતાની સાથે જ પોલીસ પૂતળા દહનને નિષ્ફળ બનાવવા માટે ગાડીમાંથી પૂતળું બહાર નીકળે તે પહેલા જ પોલીસે પૂતળાને ખેંચી ભાગવાનો પ્રયાસ કરી ક્ષત્રિય સમાજના યુવાનો અને પોલીસ વચ્ચે પકડદાવનો ખેલ થતા આખરે રૂપાલાના પૂતળાના ચીથડે ચીથડા ઉડતા જોવા મળ્યા હતા અને પોલીસ અને ક્ષત્રિય સમાજના યુવાનો વચ્ચે ઘર્ષણના દ્રશ્યો જોવા મળ્યા હતા અને પોલીસે પૂતળા દહનને નિષ્ફળ બનાવ્યું હતું.
હું શૈલેન્દ્રસિંહ ડાયબા વસી, કરણી સેના દક્ષિણ ગુજરાત અધ્યક્ષ. જે રૂપાલા સાહેબે જે રજપૂત સમાજ વિશે જે અભદ્ર ટિપ્પણી કરી છે, તો રૂપાલા સાહેબને જણાવવાનું કે તમારે અમારો ઇતિહાસ જાણી લેવો જોઈએ. તમે શિક્ષક છો, તમને ખ્યાલ આવવો જોઈએ કે રજપૂત સમાજે દેશ માટે શું બલિદાન અને શું કર્યું છે એનું તમને ખ્યાલ હોવો જોઈએ. આજ એ જ સમાજ છે જેને પાંચસો ને બાસઠ રજવાડા દેશની અખંડતા માટે દાનમાં આપ્યા છે અને તમે એ સમાજની બેન દીકરી અને બેન દીકરીની અને સન્માનને ઠેસ પહોંચાડી છે, તો અમને ભાજપ કે મોદી સાહેબથી રજપૂત સમાજને કોઈ વેર નથી અને આ સમાજ વર્ષોથી ભાજપ અને મોદી સમાજ સાથે ઉભેલો છે. વીસ વર્ષથી એક પણ ક્ષત્રિયને ટિકિટ આપવામાં આવી નથી, તો પણ અમે અમારા સમાજ તમારી સાથે છે. પણ જો રૂપાલા સાહેબની ટિકિટ જો તમે કેન્સલ નહીં કરી તો આ સમાજ આવનાર સમયમાં ઉગ્ર આંદોલન કરશે અને જરૂર પડશે તો અમે જે રીતે રજવાડા પાછ દાનમાં આપ્યા છે અને તો એ તહેવાર અમારે પાછા લેવાની પણ છે. રાજ કરતા અમને પણ આવે છે. તો હાલની જે કઈ સરકાર છે એને અમારી રજપૂત સમાજ વતી ચેતવણી છે કે રૂપાલાની ટિકિટ કેન્સલ કરીને દેશ દેશની અને ગુજરાતની શાંતિની વેરાય એ જવાબદારી તમારી રહેશે. જય હિન્દ, જય ભારત.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. પર્યાવરણ હી જીવન હૈ નારા સાથે ભરૂચમાં ઉત્તર પ્રદેશના જોનપુરથી નીકળેલા યુવકનું સ્વાગત. પર્યાવરણ બચાવવાનો સંદેશો લઈને યુવક યાત્રાએ નીકળ્યો.
અંકલેશ્વર કાપોદ્રા ગામ ખાતે કાંસ ઉપર બિલ્ડરે બાંધકામ કર્યું હોવાનો આરોપ. વરસાદી કાંસ પુરાઈ જવાના કારણે પાણી લોકોના ઘર સુધી પહોંચતું હોવાના આક્રોશ સાથે લોકો મેદાનમાં. ભરૂચના ઓમકારનાથ હોલ ખાતે ઉડાન બે હજાર ચોવીસ ઉત્સવનું આયોજન કરાયું. મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો. યોગ પરિવાર ભરૂચ દ્વારા બહેનોએ સાડી પહેરી યોગાસનોની વિવિધ કૃતિઓ રજૂ કરી. યોગ સાથે ગરબાનું પણ આયોજન. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.
I don't even know if you can handle it. All I know is you can know if you can handle it. All I know is you can have it.